ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લા સહિતના માછીમારો છે તેમણે મત્સ્ય ઉદ્યોગ મંત્રી પુરુષોત્તમ સોલંકીને મળીને તેમના જે સ્વજનો છે તે પાકિસ્તાન જેલમાં કેદ છે અને તેમની મુક્તિ માટે રજૂઆત કરી હતી. મંત્રી પુરુષોત્તમ સોલંકીના દીવના નિવાસસ્થાને મત્સ્ય ઉદ્યોગ સહિતના અનેક લોકો છે, માછીમારો છે અને કોળી સમાજના જે આગેવાનો છે તેમણે મંત્રી પુરુષોત્તમ સોલંકી સાથે બેઠક કરી હતી અને તે દરમિયાન તેમણે કહ્યું હતું કે જે અમારા પરિવારના મોભીઓ છે તે છેલ્લા પાંચ વર્ષથી પાકિસ્તાન જેલમાં કેદ છે અને તેમને મુક્તિ આપવામાં આવે, કારણ કે પરિવારના મોભી હોવાથી પરિવાર છે તે ભાંગી પડ્યો છે. જો કે તેની જે આ વેદનાઓ છે, માછીમારોની વેદનાઓ, કોળી સમાજની વેદનાઓ છે તે પણ મંત્રી પુરુષોત્તમ સોલંકીએ સાંભળી હતી અને ત્યારબાદ તેમણે કહ્યું હતું કે તે જે આ વાત છે તે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સુધી પહોંચાડશે અને પાકિસ્તાન જેલમાં જે મચ્છીમારો છે તેમની મુક્તિ મળે તે માટે તે અનેક પ્રયત્નો કરશે તેવું આશ્વાસન પણ હાલ તેમણે આપ્યું છે. ત્યારે આ અંગે હવે આવનારા સમયમાં જ બતાવશે કે જે મંત્રી પુરુષોત્તમ સોલંકી છે તે આ વેદના તો સાંભળીને ગયા છે, આશ્વાસન પણ આપીને ગયા છે, ત્યારે તે કેટલી ઝડપથી હવે કામ કરે છે અને કેદીને મુક્તિ કઈ રીતે અપાવે છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.